તો છે ને એક નંબર આમ કેમ સાક્ષાત ભગવાનનું રૂપ હોય એક, એ મા તરીકેનું ફરજ બહુ.
હું છે ને આના નવા નવા લગ્ન છે ને તેમાં બહુ રોકાવા આવતી કો.
માથે બાસકું તો કૂતરા ભણે.
હા,
મેં ભાવ આવી તો કાંઈ કોઈ નહીં.
જય માતાજી, રામ રામ બધાને. તો આ લોકો છે ને હવે જાય છે ઘેરે. હા
હા, ઘેરે જ આવી જવી. કાલ લાસ્ટ અમે બે પૂરો કર્યો ને હવે પાછો ચાલુ કર્યો.
હા,
હવે આ લોકોને ટાટા બાય બાય કરીને પરોવડી જવાનું છે. તમે ક્યારે આવશો હવે?
અમે આવીએ પછી ફરી વાર તમે પાછા આવો ને તારે.
સુરત આવજો.
હા,
આ લોકો સુરત જ સેટિંગ આવે, ગામડે એ લોકોને આવતું નથી. એમાં આ વખતે આવે પણ ત્યાં અમે આવી જઈએ છું કે આ બાજુ અમારે ફરવાનું હતું થોડુંક તો આવી ગયા.
હમ હા, એમ એ બાને ફરાઈ ગયું ને તમારે,
ફરાઈ ગયું. લાવો પાવર બેંક જો ચાર્જિંગ કરી નાખ્યું છે એણે આમાં ફૂલ જો.
ભૂલાઈ જાત પાછું.
હા
તો હાલો ફેમિલી, જોવો ફાઇનલ છે ને ઘરે જવા નીકળવી છે, ટાઈમ થઈ ગયો છે. સારું હાલો માજી આવજો.
મહાદેવ.
હા મહાદેવે જઈ આવ્યા ને સીતારામ કાકા હાલો પછી મળ્યા. એમાં શું છે બે દીતા માજી કે દાદા મારે તો આમ હવાઈ નથી થઈ રાતે બે હવાની, કેમ કે આવતા હતા ને થાકી જતા ને હોઈ જતા હતા, એવું થતું હતું. કાલ વળી હા બધા જો આવજો. અને જો જો અહીં વરસાદના લીધે ગારો થઈ ગયો છે. અને હાલો પાલટી હવે મળ્યા નેક્સ્ટ. તમે તો જો કે
હવે ભૂલ ચૂક માફ. અને ખાસ તો હવે પાછા તમે ક્યારે દિવાળી, દિવાળી ત્યાં બજાર સારી થઈ જાય, થોડી ગારાવાળી છે ને થઈ જાય.
દિવાળી દિવાળી હમ હા ગારા વાળી છે, થોડી ખાલી થઈ જાય. ભૂલચૂક તો હું એમાં ભાઈબંધમાં કઈ ભૂલચૂક માફ ન કરવાની હોય. ભૂલચૂક તો બધા થતી જ હોય, દોસ્તો હારે રખડવા ગયા હોય એ તો બધું થવાનું જ હોય, એટલે હાલે રાખે.
ના ના, આ મને
ના ના, ભલે રહી.
ના પણ તો આમ થોડો દેવાનો હોય, એને જ તો આપ્યા.
નહીં નહીં નહીં, નહીં નહીં. હા હા, એને આપી દે નહીં.
ચલો આવજો ફેમિલી. ઓલા લોકોને ટાટા બાય બાય કરીને અહીંયા બાપા સીતારામની મઢી છે ને ત્યાં અમારે આવવું પડે કારા, અહીંયા મજા આવે એટલે આવી ગયા અહીંયા મઢીએ. અને અહીંયા છે ને મસ્ત જો લોક મારેલો છે, પણ અમારે તોય છે ને અહીંયા થોડીક વાર બેહવું હોય મજા આવે. વરસાદનું જો ટાઢું થઈ ગયું છે તોય બેહી ગઈ છું. તો હું રાસ બેહવું છે તમારે કઈ કેવું છે?
બસ જો તો હવે છે ને અહીંથી નીકળવી છે વેજોદરીથી, મતલબ આ છેલ્લું વેજોદરી પૂરું થવાનું આ કહેવાય કે છેલ્લે આ ગામની મઢી છે.
હમ હમ હા
તો હાલો હવે છે ને અમે નીકળવી. તો જો અહીંથી નીકળવી છે ને ભાઈ, હાલો કૌશિકભાઈને ને એના મમ્મી પપ્પાને બધાને છેલ્લા રામે રામ અહીંથી. અને ભાઈ જો કૌશિકભાઈના મમ્મી અને એને છે ને દિલથી બહુ અમને હાંસવા, ભલે બહુ લોંગ ટાઈમ એને હું બેઠો નહીં, પણ મતલબ ખાલી હું આવ્યો ને ગયો એ ટાઈમમાં જ મને મળ્યા. કેમ કે અમે બહારથી આવતા એટલે થાકી જતા એટલે હોઈ જતા.
આમ તમે એનો સ્વભાવ જોવો ને, એનો સ્વભાવ એના મમ્મી પપ્પાનો, તો ભાઈ બહુ મસ્ત જ માણસ છે. અને કૌશિકભાઈના મમ્મી તો છે ને એક નંબર, આમ કેમ સાક્ષાત ભગવાનનું રૂપ હોય એક, એમ મા તરીકેનું ફરજ બહુ વ્યવસ્થિત રીતે એનું કેમ આમ હોય એ રીતનું છે. ભાઈ હું જો સવારમાં હું જાગું ને વહેલો, એટલે એ મતલબ આરતી કરતા હોય, દીવાબત્તી કરવા આવે સવારમાં. હું હું તો એટલે મને કાંઈ કહે નહીં, મતલબ દીવાબત્તી કરે સવાર સાંજ હું બે ટાઈમ એને જોતો ને એટલે બે ટાઈમ બહુ ભક્તિમાં મતલબ બહુ લિંગ હોય છે. તો હાલો હવે અમે નીકળ્યું કાં અહીંથી.
હા, મને દાળ ખાવાની અને પપ્પાના હાથની બહુ મજા આવી ગઈ. એમ હાજે હાજે છે ને એને અમે ઓલા લોકોએ ફોન કરી દીધો ને તો એને દાળ બનાવીને તૈયાર રાખી હતી.
હા,
મને બહુ મજા આવી ગઈ. મેં હાંજે ખાધી, સવારે ખાધી. પછી
અને દાળ ભાઈ એક નંબર બનાવે છે ભાઈ, એ તો બધાને ખબર જ હશે કે વેજોદરીમાં દાળ બહુ મસ્ત બનાવે. કૌશિકભાઈ ઘેરે બધા આવતા ને ઘણી વખત વિડીયોના જોતા દોસ્તો બધા દાળ ખવડાવતા. અને જીનુબેન એવું થાકી જશે કાં જીનુબેન જાવું ને ઘરે હિસકા લે. જીનુબેન જો લસરપટ્ટી પાડી ગયા. કાંઈ નહીં, હાલો હવે લસરપટ્ટી નહીં ખાવી, આપણે નાના ઘેરે પહોંચવાનું છે.
ફેમિલી વેજોદરીથી નીકળીને પછી અમે આવી ગયા લાપાળિયા. આ પાટિયું આડું આવે લાપાળિયાનું પાટિયું. તો અહીંયા મારી મોટી બેન છે, મારી હગી મોટી બેન છે, હમણાં દેહમાં હતી એ. તો એ કહેતી હતી કે તમે અમારા ઘરે નથી આવતા કારસ તે રાસ કે
હા, એ ત્યારે કહેતી હતી કે અમારે ઘેર નહીં આવતા, એ કે તમે અત્યારમાં રસ્તો આવે છે ને.
તે જો આ આ એનું ઘર છે, બંધ છે. જીનું જા જાતો તો અંદર જા. જો આ એની શેરી છે લાપાળિયા. કોઈ છે લાપાળિયાથી? હે લાપાળિયા છે કોઈ? હાલો ઉપર જાવી હવે. અમારે જો ખાવાનું બાકી હતું ને તો આ મારી બેને આવીને તરત આમ જો નાસ્તો કાઢીને રાખ્યો છે ને હજી તી બે કાઢે જ છે. જો નાસ્તો જ તે કાઢે જો. બસ હવે
ભાખરી કરી ભાખરી શાક
અમારે બેને ખાવાનું ચાલુ કરી દીધું. જો કેટલી બધી મીઠાઈ કાઢી છે, પણ મારે છે ને આ કાંઈ ખાવું નથી. જોવો આ એને પડ્યું હતું ને બપોરનું, મેં કીધું કંઈક કાંઈક ખાવાનું, તે કે દૂધીનું શાક છે. જો કા મજા આવશે ખાવાની. આ જો મારી બેનનો વાડો છે. જો પાત્રા કેવા મસ્ત મસ્ત આવ્યા છે. આ બધા અહીંયા જેટલા મકાનો છે ને મારા બેનને કાકા દાદાની બધાને એક એક વાડો છે અને બધાના ઓલામાં આવું બધું વાવેલું છે. કા ઝાડવાની એવું જો હરગવા ને જમરૂખ ને સીતાફળ ને એવું બધું વાવેલું છે.
હમ. સીતાફળ ઉકલી દે ભાવ નકર પાડે.
જો હું છે ને આના નવા નવા લગ્ન છે ને તેમાં બહુ રોકાવા આવતી, કા બહુ રોકાવા આવતી.
તો આવી હતી, નાની એવી હતી તે આવી હતી રોકાવા.
હા, તઈ હું આવતી રોકાવા. લગ્ન છે ને પછી તો હવે આટો મારવા આવવાનું ને વયું જવાનું વહી જવાનું.
હા, વયું જાનો હારે વહી ગઈ કે નહીં એને કહું.
હમ એટલે ચલો ફેમિલી ઘરે જવાનું છે. અમારે પટેલ છે ને ક્યારના તાણ કરે છે રોકાઈ જાવ રોકાઈ જાવ, પણ આપણે રોકાવાનું નથી, ઘરે પોગવાનું છે. કારાજ વહી જાવ કે રોકાવું છે?
ના ના રોકાઈ જાય.
હા ખોટું બોલે હમણાં ક્યારના મને એમ કે હાલ હાલ ઉતાવળ રાખી એમ કે છે. તમે કીધું હાલો. જો ઝબલા ગોતીને આપે છે, મોટું ઝબલું થઈ જશે હવે.
બૂટ કે નાખી દે કે બૂટા નાખવા એમ હમાય છે. હા, નાખી દે એમાં.
વરસાદ છે ને પલ્લેલા છે એટલે પહેરવા નહીં.
ગાડી માટે કઈ જાવું છે ઘેરે.
અમે છે ને સીધા કોકના અગાશી ઉપર આમ જુઓ, અહીંયા છે ને મારા બેસ્ટ ફ્રેન્ડનું ઘર આડું આવતું હતું. મેં ફોન કર્યા તો એણે બે ત્રણ ફોન કર્યા પણ ઉપાડ્યા નહીં. તે મેં કીધું હવે સીધા ઘરે વહી જવી. એને પાછળની શેરીમાં છે ને પાણી પીરું હતું પાછું. તેમાં અહીંયા આ ભાઈ ત્યાં છે ને અગાશી ઉપરથી મારી આ ફ્રેન્ડની અગાશી ઉપર જવાય જો, તેમ જાય છે નીચે. હવે હાલો જોઈ દીવું હશે તો ને, હજી કાંઈ ખબર જ નહીં મને નથી લાગતું.
આ ઘર છે ને, આ ઘર ને હજી આ
ફોન નકર તો ઉપાડે ને ઘરે હોય તો મળે તો ઠીક છે, જોઈ જોવી સરપ્રાઈઝ થઈ જાય હો. પણ કેમ કે ઓચિંતા ના આવ્યા કે નહીં.
તો જો.
જો અહીંયા તાળું માર્યું છે દીવું ન્યા, લ્યો સરપ્રાઈઝ થઈ ગઈ, તાળું માર્યું. આ મ્યાઉ મ્યાઉ છે, આ બાજુમાં પૂછશે હું, બાજુમાં એક એન કાકા રહી છે ત્યાં પૂછી જોઈએ આપણે. જો ફેમિલી છે ને ફોન ઘરે મૂકીને ગઈ છે અને વાડીએ ગઈ કપા વીણવા. આ એને મોટા પપ્પાની બાજુમાં રહી કે નહીં, એણે મને કીધું જાગુ એ એ કઈ છે નહીં. તો હાલો હવે સરપ્રાઈઝ સરપ્રાઈઝ, કેમ કે મેં ફોન કર્યો તો એને ઉપાડ્યો નહીં, એટલે મને લાગ્યું એવું ઘરે કદાચ નહીં હોય, પણ રસ્તામાં હાવામાં નજીક જ થાય, પરવડીથી સોમલ ક્યાં આગું. તો મેં કીધું હારું આટો લાગી જાય એમ. આ મારી બેસ્ટ ફ્રેન્ડની શેરી જો દીવની એને છે ને, જો આ છે ને ઓલા પણ આ બાજુ જો આ ઓલો ઢાળ બતાય ત્યાંથી એને હાલવાનું છે. એ આનું આ પાણી થઈને જ હાલવાનું થાય. જો અમે તો અહીંથી જુગાડ કર્યો હતો, આ ડેલામાંથી એ ધાબા પરથી વહી ગયા હતા.
તો ફેમિલી આમાં કોક તરાઈ ગયું.
ફાઇનલ ઘર આવી ગયું અમારું. પાણી એવું લાગે દાદા પાણી ભરે જો.
હે
આ મારા બા આવેલા છે, આ મારા બા આવેલા છે, મારા મમ્મી.
ભલે ક્યાં ગયો છે.
કમેન્ટ હતી હોય કે તમારા બા અરે બહુ મજા આવે એમ કહેતા. જો આ મોટરનો અવાજ આવશે બહુ.
દાંત
બધા એમ કહેતા હતા તમારા બાના વિડીયો જોઈને બહુ મજા આવે. કા કયો ને હજી હારી નથી થઈ,
દાંત દુખે મને, કાંઈ હારી થઈ નહીં. આ દાઢું આવી તે મારી બાના કનડા ને જાય તે મને કનડા.
દાઢ દુખે <laughs> કાંઈ ન થાય.
તારે હું કહું, અને દવા હોય કાંક મોકલો, એ કે દવા લાગુ પડતી નહીં. આ કૂતરા ભણે મને માથે બાસકું તો કૂતરા ભણે.
હા
મેં ભાવ આવી તો કાંઈ કોઈ નહીં.
હા, હું બે દીથા બહાર હતી.
ફોન કીધું મેં ભાવ ક્યાં ગઈ? તો કે એનું શું કામ છે?
<laughs> એમ કે કા એમ કેવાય.
તો અમે સહી નહીં એમ હશે બાપા.
હા
કા
હા જો બાય આવી ગયા, જો બાય આવી ગયા. મારા અંદર મોટર ચાલુ છે ને તે મોટરનો અવાજ આવતો હોય. પીંડાની શીંગું મારી જેઠાણી કરી રાખી છે અને હારે શું છે થેપલા બનાવ્યા છે કા, થેપલા સા અને આખી ભીંડાની શીંગ ખાવાની છે. એટલું જ છે ને? હો અમારા બનાવી નાખ્યા કે?
વાવ, ખાવાનું કરી નાખ્યું બોલો. આ સડા આપ્યા ને બે જોડી સડા છે. આમ જો ફઈ, આમાં જે તમને ગમે ને એ તમારે એક લેવાના છે.
હા
આ એને દુકાન કરી કે નવી હમણાં, હા તે એણે એને પરાણે આપ્યા એ કે તમારે હાવું હાટું ને તમારે બા હાટું, આમાં જે તમને ગમે એક જોડી લઈ લેવાના છે.
હા, કૌશિકભાઈ.
કા એક આમ જો મેં પહેરા એ લીધા જો.
હા, ભરત ને શીતળ ને એવું બધું મોટી ફેમસ થાળીયું ને બધું તમારે આણું ઓલો ન્યા જ જવાનું જેમ પેન ઓલે તમામ વસ્તુ મળી જાય બધી.
હમ આણાની વસ્તુઓ રાખે, જાજો લેવી હોય તો કોઈને
દુકાન એને બહુ સારી. મેં શું કે વીડિયા ને જોયેલા જ છે.
ઓનલાઈન ઓનલાઈન ઓર્ડર કરો ને તોય ઘરે આવી જાય.
હા, તોય તમને અહીંયા દઈ જાય બધું.
આણાની વસ્તુ બહુ મસ્ત મસ્ત. હું તમને હમણાં ફોટા બતાવીશ પછી. ફેમિલી જો બહાર છે ને જેવો તેવો જેવો તેવો વરસાદ આવે. આજ તો અમારે બધાને ઘરમાં હોવાનું છે. છોકરા છોકરા બધા મતલબ કે જેન્ટ્સ લોકો ઓસરીમાં અને લેડીઝ અંદર રૂમમાં મેનેજ કરવાનું છે. વરસાદ છે કે નહીં, અમારે એક જ રૂમ છે. અને અત્યારે છે ને એ બાને ને એને છે ને ફોટા બતાવવાના છે. મેં બે ત્રણ દિવસ જેટલી રીલ ને ફોટા ને એવું બધું છે ને હું બાને નિરાતે બતાવી વાત કરું, પછી મને મજા આવે એને બતાવવાની. એને આવો ફોન હોય નહીં ને, એટલે મેં કીધું બતાવી દઉં. તો છે ને આને ઘરે જવાનું છે, એને ફોટા ને એવું બતાવવાનું છે. વસંત મામીને હારો મારા પાડોશી ને બતાવવું હારો. અમારા પાડોશી અહીંયા સુઈ ગયા છે જો. આ તો વરસાદ વધ્યો હો. અમારા પાડોશી કેવો આરામ કરે બાપા, કેવા તીખી ટીકડી ખાય જો. હાલો વિડીયો વિડીયો જોવો છે તમારે? હા હા, ઓલી કાઉન ઘોડે બોલે, ઓલી કાઉન હું પૂછું ને તે એમ કે હા. હાલો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો એ પૂરો કરી દઉં. વરસાદ આજે આખી આજ રાત આવવાનો છે.